ઇન્ડિયન કોમેડી ટીવી શોના ફેન્સ માટે એક ખુશખબર સામે આવી છે, તો જેની રાહ ઘણા વર્ષોથી જોવામાં આવી રહી હતી. કોમેડીના બે મોટા પિલર કપિલ શર્મા અને સુનીલ ગ્રોવર ફાઇનલી સાથે આવવા માટે તૈયાર છે. કપિલ શર્મા હવે પોતાના શોની સાથે ડિજિટલ થવા જઈ રહ્યો છે. પોતાની ગેંગની સાથે હવે તે નેટફ્લિક્સ પર શો લઈને આવી રહ્યો છે, જેનું નામ the great Indian Kapil show છે. આ શોનો પ્રોમો સામે આવ્યો છે. કપિલની સાથે રાજીવ ઠાકુર, કૃષ્ણા કિકુ શારદા અને અર્ચના પૂરણ સિંહ પ્રોમોમાં જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે પ્રોમોના એક ફ્રેમમાં ફરીથી સુનીલ ગ્રોવરનું જોવા મળવું તેને એક ધમાકેદાર શો હોવાની જાણકારી આપી રહી છે. The great Indian Kapil શોના પ્રોમોમાં કપિલની સાથે તેમના બધા સાથી સેટ ઉપર બેઠેલા જોવા મળી રહ્યા છે, જેમાં લોકો બેસીને ડિસ્કશન કરી રહ્યા છે કે શોનું અનાઉન્સમેન્ટ કેવી રીતે કરવામાં આવે કે ધમાકેદાર ઓપનિંગ થાય. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.